પણ કાં તો મરજો અને કાં તો મારજો અને વળી પીયું તમે પીઠમાં દેજો લગાર, પણ નહીં તો નહીં તો મારી સૈયરું મેણા મને બોલશે. અરે રે આ તો કાયર નરની નાર, નહીં તો મારી સૈયરું મેણા મને બોલશે. અરે રે આ તો જોન કાયર નરની નાર. જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. મારા વાલા, ઝાલાવાડની આ જોરાવર ધરતી, એમાંય ધ્રાંગધ્રા તાલુકાનું ગાળા ગામનું આ પાદર છે મારા વાલા. એ ને એવું તે જૂનું ગામ છે ગાળા, કંઈક ઇતિહાસને પોતાના કોઠાની માલિપા સંગ્રહીને બેઠેલું આ ધ્રાંગધ્રા તાબાનું ગાળા ગામ છે મારા વાલા. એ ગાળા ગામના પાદરની માલિપા તળાવને કાંઠે ઘણા બધા ઐતિહાસિક પાળિયાઓ આવેલા છે. ત્યાં આપણે દર્શન કરવાને માટે આવ્યા છીએ. આ પાળિયાઓ તમે જુઓ તો ખરા, આ હા હા હા, અરે આપણે દર્શન કરવાને માટે સામે ઊભા હોય ત્યારે આપણને એમ લાગે કે જાણે કોઈ મોટી ફોજ કેમ ઊભી હોય ભાઈ, શસ્ત્ર સજ્જ, એવા દર્શન થાય. તમે જુઓ તો ખરા, ગાળા ગામના પાદરની માલિપા અનેક આવા પાળિયાઓ આજે અડીખમ ઊભા છે. સતી માતાના સ્થાનકો છે. બધી જગ્યાએ આપણે દર્શન કરવાને માટે જવું છે. તમે વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો મારા વાલા. આ બધા પાળિયાઓ તમે જુઓ દોસ્તો, હા, ઘણા બધા પાળિયાઓ જે છે એ આજે જર્જરિત થયા, પણ એમનું અસ્તિત્વ આજે અહીંયા અડીખમ છે. કંઈક શિયાળા, કંઈક ઉનાળા અને કંઈક ચોમાસા આવ્યા અને ગયા, ગળથોલિયા મારીને એમ કહેવાય કે જતા રહ્યા, પણ આ પાળિયાઓ જે છે એમનો ઇતિહાસ આજે અમર છે, એ ક્યારે ભૂહાણો નથી. દોસ્તો, તમે આ જગ્યાએ જોઈ શકો છો, નાના મોટા ઘણા બધા પાળિયાઓ છે. એમાં પાળિયાઓની નીચે ઘણું બધું લખાણ હોય, પણ અમુક અમુક પાળિયાઓમાં આપણને લખાણ સ્પષ્ટપણે વંચાય છે. બાકી તો સમયનો જાગ ઝીલી આજે ઘણું બધું જર્જરિત થયું.
પરંતુ ગાળા ગામના પાદરમાં તમે આવો કે જાઓ ત્યારે આ જગ્યાએ માથું નમાવવાને માટે તમે ચોક્કસ ને ચોક્કસ આવજો દોસ્તો. આ બધા પાળિયાઓ તમે જોઈ લો. કોઈ યોદ્ધા ઘોડે સવાર આપણને જોવા મળશે, કોઈ યોદ્ધા એમ કહેવાય કે ઊંટ ઉપર સવાર થયેલા જોવા મળશે, હાથમાં હથિયાર છે, તમે જોઈ શકો છો દોસ્તો. અને અતિ વિશાળ એવું વરખડીનું વૃક્ષ લળી લળી અને આ પાળિયાઓને છાંયો આપતું હોય એવું આપણને લાગે હો. આ તમે જુઓ તો ખરા, વાહ ભાઈ વાહ. દોસ્તો, ઘણી બધી ધ્વજાઓ ચડાવેલી છે, પાળિયાઓને સિંદૂર સાફા કરેલા છે. હા, જેમના પણ આ પાળિયાઓ, મતલબ કે આ જેમના જેમના પાળિયાઓ છે એ જેમના પણ પૂર્વજ રહ્યા હશે, એમનો જે પરિવાર અત્યારે હયાત હશે, એમાંથી એ લોકો એમ કહેવાય કે વારે તહેવારે સારા નરસા પ્રસંગે અહીંયા અચૂક આવતા હશે. અને જો કે આવે જ છે, અહીંયા ધૂપ દીપ અગરબત્તી કરે, એમને ધ્વજા ચડાવે, એમને એમ કહેવાય કે સિંદૂર સાફા કરે. ખરેખર આપણા ભવ્ય ભૂતકાળને જાળવી રાખવાની આ જે પ્રથા જે છે એ ખરેખર અદ્ભુત છે. આ પાળિયાઓની શું વાત કરવી મારા વાલા, તમે જુઓ તો ખરા, નાના મોટા અડીખમ ઉભેલા આ પાળિયાઓ આજે પણ આપણને કંઈક કહે છે કે તમે અહીંયા ઘડી બે ઘડી ઊભા તો રહ્યો, અમારે તમને અમારી ગાથ વર્ણી કેવી છે. દોસ્તો, આ જગ્યાએ આ એક પાળિયો તમે જોઈ શકો છો. પાળિયાની આગળ તકતી પણ લગાડેલી છે કે સરખેજીયા પરમાર પરિવારના સુરાપુરા દાદાનું સ્થાનક. તો આ જગ્યાએ બે લાકડીઓ પણ ધરાવવામાં આવી છે, જે તમે જોઈ શકો છો. ગુજરાતની ધરતીમાં આ પાળિયા સંસ્કૃતિ જે છે એના થકી દોસ્તો કંઈક ઇતિહાસ ઉજાગર છે. અને હું દર્શક મિત્રો તમને વિનંતી એ કરું કે તમે જ્યારે પણ રસ્તામાં આવતા જતા હોય, બરાબર છે, હાલીને જતા હોય, વાહન પર આવતા જતા હોય, બરાબર છે, ત્યારે આવા કોઈ પણ દેરાઓ, કોઈ પણ સ્થાનક પાળિયાઓ તમને જોવા મળે તો એ બધી જગ્યાએ માથું ચોક્કસ ને ચોક્કસ નમાવજો. અરે એ ગામના કોઈ સ્થાનિકો હોય, ગામના વડીલો હોય, એમની પાસે ઘડી બે ઘડી બેસજો. આ પાળિયાઓ જે છે એ આ જગ્યાએ શું કામ ખોડાણા છે, શું આ પાળિયાઓ પાછળનો ઇતિહાસ છે, કોના આ પાળિયા છે, ક્યારના આ પાળિયા છે, એ બધી વિગતે ચર્ચા કરજો, તમને કંઈક ને કંઈક ભૂતકાળ જાણવા મળશે. ખરેખર આપણા આ પાળિયાઓ જે છે ને દોસ્તો, એ કંઈ એમ નામ નથી ખોડાતા. લાખો કે કરોડો રૂપિયા તમે ન્યોછાવર કરો અને ગામના કોઈ વ્યક્તિને કહો કે તમે મારો પાળિયો ખોડો, મારા વાલા પાળિયા એમ ન ખોડાય. જેથી દુશ્મનો એમ કહેવાય કે ધરતીના છેડા દબાવતા હોય, બહેન દીકરીની ઉપર કોઈ કાફર કપરી નજર કરતો હોય કે ગાયોના ધણને કોઈ વાળી જાતું હોય ને, ત્યારે એ યોદ્ધાઓ જે છે એ સુરવીર યોદ્ધાઓ હાથમાં હથિયાર લઈ અને ધીંગાણે ઉતરતા, ધીંગાણે એમ કહેવાય કે માથા પડતા તોય એ સુરવીરો લડતા. હા, જ્યારે માથા દેવાના હોય કે માથા લેવાના હોય, સુરવીરો ક્યારેય પાછી પાણી ન કરતા. ત્યારે એવો ધીંગાણે કામ આવતા ત્યારે યા તો જે જગ્યાએ કામ આવ્યા હોય ત્યાં, અથવા તો એમના ગામના પાદરની માલિપા એમના પાળિયાઓ ખોડાતા. આ બધી જગ્યાએ હારબદ્ધ ઉભેલા આ અડીખમ પાળિયાઓ આજે પણ આપણને એ સાબિતી આપે છે કે ગુજરાતની ધરતી જે છે, ભારતની જે ધરતી જે છે એ વીરોની ધરતી છે, એ સતી સંત અને સુરાઓની ધરતી છે. દોસ્તો, અગાઉ આપણે ઘણા બધા પાળિયાઓ જોયા, ત્યારે આ પાળીઓ પણ તમે જુઓ અને અહીંયા બીજો પણ એક પાળિયો છે જે ધરતી બાજુ ઢળી પડ્યો છે. આપણને આ બધા દર્શન થઈ રહ્યા છે. પણ કહેવાય ને કે તમે ડરાવી ધમકાવી અને ઇન્સાનના બે હાથ જોડાવી શકો. હા, કે તમે ડરાવી અને ધમકાવી અરે ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ આ ઓલા સિંહના પંજાને તમે એમ ન જોડાવી શકો. અરે આભમાંથી ખરે એને તમે છીપમાં ઝીલી શકો. હા, સ્વાતિ નક્ષત્રમાં જે વરસાદ પડે એનું બૂંદ જે છે એ માછલી પોતાના મોઢામાં લે, પછી એનું એમ કહેવાય કે મોતી થાય, એ છીપમાં આપણે જાણીએ છીએ, બરાબર? કે આભમાંથી ખરે એને તમે છીપમાં ઝીલી શકો, પણ ઓલું આંખમાંથી ખરે એને તમે એમ ન ઝીલી શકો. અરે શિખરો કંઈક સર કરો ત્યાં કીર્તિસ્તંભ ખોડી શકો. તમે શિખરો કંઈક સર કરો ત્યાં કીર્તિસ્તંભ ખોડી શકો, પણ ગામને પાદર એક પાળિયો તમે એમ ના ખોડી શકો. એના માટે તો કાયદેસર મરવું જ પડે હો. આ હા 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 હા, પોતાના જીવતરના મૂલ્યના બલિદાન આપી અને આજે અડીખમ ઉભેલા આ પાળિયાઓ ગાળા ગામના પાદરની માલિપા તળાવને કાંઠે આપણને દર્શન આપે છે. દોસ્તો, વિનંતી તમને એ કરવાની કે જ્યારે પણ તમે ધ્રાંગધ્રાના ગાળા ગામની આજુબાજુથી નીકળતા હોય ત્યારે આ જગ્યાએ ઘડી બે ઘડી દર્શન કરવાને માટે, માથું નમાવવાને માટે ચોક્કસ ને ચોક્કસ જજો. આ વરખડીના વૃક્ષની નીચે આ અડીખમ ઉભેલા કંઈક વર્ષો જૂના પાળિયાઓ આપણને ઘણું બધું કહી રહ્યા છે. પોતાનો ભવ્ય ભૂતકાળ ભાખતા આજે પણ અડીખમ ઊભા છે ભાઈ. વાહ ભાઈ વાહ. પણ પ્રૌઢ સિંધો પર ઝૂકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, અને હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢકસી તીક્ષ્ણ જાણે કટારી. અર પહાડ ઉન્નત મુખે કીર્તિ ઊંચારતા યન ગર્જતી જલનિધિ ગાન સરણી, પણ ભારતી ભૌમની વંદુ તનયા વડી તને ધન્ય હોવ ધન્ય યમારી સૌરાષ્ટ્ર ધરણી. દોસ્તો, આ બધા સુરવીરોના પાળિયાઓ આપણે જોયા. અહીંયા સતી માતાના સ્થાનકો પણ છે, ત્યાં પણ આપણે દર્શન કરવાને માટે જવું છે. વિડીયોને નિહાળતા રહેજો. આ બધા પાળિયાઓ તમે જુઓ. આ વરખડીનું વૃક્ષ, વાહ ભાઈ વાહ.
પણ માઠા સુકન કરીને તમે રોકશોના વીરને, અરે દયા માગી જીવવાનું તમે સમજાવશો ના વીરને. એ પડકાર કરતો ભલે મરતો એને તમે રોકશો ના રોઈને, પછી મર્દ હો હો ઊભા થશે એના એક ટીપે લોહીને. વળે ને કાંઈ દુનિયામાં કરે ગેંગે કે ફેંફેથી ઘડીક શણગાર મર્દો ના સજી લો તો મજા આવે, મજા કઈ ઓર આવે દાદ કાયર વેશ મૂકો તો, અન કદમ બે કાળની હામા ભરી લો તો મજા આવે. વળે નહીં કાંઈ દુનિયામાં કરે ગેંગે કે ફેંફેથી કદમ બે કાળની હામા ભરી લો તો મજા આવે. દોસ્તો, એવા અડીખમ પાળિયાઓ અને આપણે આ જગ્યાએ તમે જોઈ શકો છો એક છતરડી છે. આ કંઈક વર્ષોથી આજે અહીંયા અડીખમ, અને અહીંયા એ છતરડીમાં સતી માતાનું સ્થાનક છે, ત્યાં પણ આપણે માથું નમાવીએ. હે સતી માતા, રખોપા કરજે અમારી માવડી. દોસ્તો, આ જગ્યાએ બીજા અનેક પાળિયાઓ આવેલા છે, એ બધી જગ્યાએ પણ આપણે દર્શન કરવાને માટે જવું છે. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. આ જગ્યાએ તમે જોઈ શકો છો આ સતી માતાનું સ્થાનક. આ બધી જગ્યાએ આપણે દર્શન કરીએ ને ભાઈ, એ આપણા જીવતરનો લાહવો છે હો ભાઈ. હા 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 હા. અરે આ તો જોરાવર ઝાલાવાડની ધરતી, આ તો ગાળા ગામનું પાદર છે. અનેકાનેક ઇતિહાસનો ઓથ લઈ અને આજે આ જગ્યાએ અડીખમ પાળિયાઓ ઊભા છે. ત્યારે વિનંતી દોસ્તો એટલી કરવાની કે આવી કોઈ પણ જગ્યાએ આપણે આવીએ ને ભાઈ, ત્યારે આ કોઈ પણ જગ્યાને આપણા થકી કોઈ નુકસાન ન થાય, અને બીજું કે આવી કોઈ પણ જગ્યાએ આપણે કોઈ કચરો ન ફેંકીએ એ તકેદારી ખાસ આપણે રાખવાની છે. તો આ છતરડી તમે જોઈ લો, સતી માતાના પણ આપણે દર્શન કર્યા અને હવે આગળ પણ હું તમને ઘણા બધા પાળિયાઓના દર્શન કરવાનો કરાવવાનો છું, તો વિડીયોને નિહાળતા રહેજો. એ જ ધડ ધીંગાણે જેના માથડા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. દોસ્તો, આ જગ્યાએ એક સતી માતાનો પાળિયો તમે જોઈ રહ્યા છો. ઉપર વાલીબા એવું લખ્યું છે કદાચ, અને બીજું કે અનેકાનેક પાળિયાઓ આવેલા છે, ત્યાં પણ હું તમને દર્શન કરવાને માટે લઈ જઈ રહ્યો છું. બરાબર છે. આ જગ્યાએ તમે જ્યારે પણ આવશો ને દોસ્તો, ત્યારે આ તમે જુઓ નાના મોટા ખિસકોલાઓ તમને જોવા મળે. અને આજે હું ખાસ યાદ કરીશ અમારા વડીલ, હા, રણુભા બાપુને, કે જેઓ અહીંયા અવિરતપણે આવતા, આ બધા પાળિયાઓએ તેઓ અગરબત્તી ધૂપદીપ કરતા. અને આ ખિસકોલાઓ તમે જોઈ રહ્યા છો ને મારા વાલા, એમના માટે તેઓ નિયમિત રીતે ઘરેથી કોઈને કોઈ વસ્તુ લાવતા અને આ બધા ખિસકોલાઓને તેઓ ખવડાવતા. હા, આ વનવગડો જાણે જાણે એ રણુભા બાપુને ઓળખતો હતો. એ રણુભા બાપુ આજે આ દુનિયામાં હયાત નથી, પરંતુ અમારા દિલમાં હંમેશા એમનું સ્થાન રહેશે. અને ખાસ કરી અને આ જગ્યા સાથે બાપુનો એક આત્મીય નાતો હતો, એટલે બાપુને પણ અત્યારે આપણે યાદ કરીએ. દોસ્તો, આ જગ્યાએ પણ પાળિયાઓ તમે જોઈ રહ્યા છો અને આ છતરડી જે છે એ થોડીક એમ કહેવાય કે ભસ્મીભૂત હાલતમાં છે, પરંતુ કહેવાય ને કે પાળિયાઓ આજે અડીખમ છે. તો આપણે આ જગ્યાએ પણ દર્શન કરવાને માટે જઈએ. આ બધી જગ્યાએ કોઈને કોઈ એમ કહેવાય કે ઐતિહાસિક અને ભવ્ય ભૂતકાળને ભાખતા અવશેષો આપણને જોવા મળી જશે. આજુબાજુ નાના મોટા પક્ષીઓનો કલશોર પણ આપણને જોવા મળી જશે. વાહ ભાઈ વાહ. અને આ છતરડીની માલિપા પણ એક સતી માતાનો પાળિયો છે અને એ પાળિયા ઉપર ઘણું બધું લખાણ પણ છે. આપણે ત્યાં પણ દર્શન કરવાને માટે જઈએ દોસ્તો. વાહ ભાઈ વાહ. આ બધા પથ્થર તમે જુઓ એકમેક ઉપર ગોઠવવામાં આવ્યા છે. દોસ્તો, આ જગ્યાએ કાંટા કાંકરા હોવાથી જાળવી જાળવી અને હાલવું. અને આ એ અતિ વિશાળ પાળિયો દોસ્તો, સતી માતાનો પંજો છે, મતલબ સતી માતાનું સ્થાનક છે આ. અને પાળિયામાં ઘણું બધું લખાણ પણ સ્પષ્ટપણે આપણે વાંચી શકીએ છીએ, એટલે ઘણી બધી વિગત પણ આપણને મળી રહે જાણવા જોગ. વાહ ભાઈ વાહ. આ તે સતી માતાનો પાળિયો છે, આપ જોઈ શકો છો. દોસ્તો, આ બધા પાળિયા એમનામ નથી થવાતા. હા, પોતાના જીવતરના મૂલ્યના બલિદાન જ્યારે આપ્યા હશે ને ત્યારબાદ એમના પાળિયા હશે. પરંતુ આ જગ્યાએ આ સતી માતાનો આ પાળિયો તમે જોઈ શકો છો અને પાળિયો અતિ વિશાળ છે અને પાળિયામાં ઘણી બધી વિગત લખેલી છે, જેના દ્વારા આપણને ઘણું બધું જાણવા મળી રહે. દોસ્તો, આ પંડાલમાં આ એમ કહેવાય કે આ જગ્યામાં ઘણા બધા બીજા પણ પાળિયાઓ છે. એ બધી જગ્યાએ હું તમને દર્શન કરવાને માટે લઈ જઈ રહ્યો છું. આવો મારી સાથે અંત સુધી જોડાયેલા રહેજો દોસ્તો.
પણ હમણાં મેં ગાયું ને એ પ્રમાણે મને એક કડી યાદ આવે છે, એટલે સુના સમદરની પાળે રે, આઘા દરિયાવની પાળે, સુના સમદરની પાળે રે, આઘા દરિયાવની પાળે, વાલાના ઘાવ ધોનારી રાત રોનારી કોઈ ત્યાં નહોતી રે. એ સુના સમદરની પાળે રે, આઘા દરિયાવની પાળે, પેલું મારી માતને કેજે રે, પેલું મારી માતને કેજે, માતા તું રોજ નહીં ને આ ભાઈ મોટેરો પાળશે તુને રે, સોના સમદરની પાળે. આ પટાંગણની માલિપા આવેલા બધા પાળિયાઓના આપણે દર્શન કરી રહ્યા છીએ. ત્યારે દોસ્તો, ખુલ્લા મેદાનમાં પણ આ એક પાળિયો છે. જો કે પાળિયાની નીચે જ્યાં વિગત હોય ત્યાં ઘણું બધું જર્જરિત થયું, અત્યારે કોઈ વિગત આપણને મળતી નથી, પરંતુ આ પાળિયો જે છે એ આપણે જોઈ શકીએ છીએ. અને બરાબર સામે આપણને જે દ્રશ્યમાન થઈ રહ્યું છે ને દોસ્તો, એ વર્ષો જૂનું આ ગાળા ગામનું ઐતિહાસિક રાંદલ માતાજીનું દેરું છે અને ત્યાં અંદર ભગવાન શિવ પણ બિરાજમાન છે. રાંદલ માતાજીની પણ મૂર્તિ છે, ત્યાં આપણે દર્શન કરવા માટે જઈએ. દોસ્તો, આ જગ્યાએ તમે આવશો ત્યારે તમે જોઈ શકો છો આ ખૂબ જ જૂની બધી મૂર્તિઓ, જ્યાં નંદી મહારાજ અખંડ બિરાજમાન છે. અને વિશેષપણે આ જગ્યા સાથે જોડાયેલી વાત હું તમને કહું કે ગાળા ગામ હોય કે આજુબાજુના ગામડાઓ હોય, આ જગ્યાએ ખાસ શ્રદ્ધા જોડાયેલી છે કે ઘરે કોઈ શુભ પ્રસંગો હોય કે ખાસ કરી અને પારણું બંધાય, દીકરો કે દીકરીનો જન્મ થાય ત્યારે એમને અહીંયા અચૂકપણે તેઓ પગે લગાડવા માટે લાવતા હોય છે. તો ઘણા બધા લોકોની આ જૂના મંદિર સાથે અવિરતપણે શ્રદ્ધા જોડાયેલી છે. ત્યાં પણ આપણે દર્શન કરીએ. રાંદલ માતાજી બિરાજમાન છે, ભગવાન શિવ પણ બિરાજમાન છે, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, હે ભગવાન ભોળિયાનાથ. અને આ રાંદલ માતા છે દોસ્તો. અને મંદિરમાં આ સામેની દિવાલ ઉપર તમે જોઈ શકો છો ઘણું બધું લખાણ પણ છે જે આપણને દ્રશ્યમાન થાય છે. અત્યારે કદાચ આપણે આને વાંચી ના શકીએ વ્યવસ્થિત રીતે, પણ ઘણી બધી વિગત છે. અને આ ખૂબ જ એટલે ખૂબ જ જૂનું મંદિર. જય હો. આપણે બીજા પાળિયાઓ પણ જોવા માટે જવું છે, તો આવો આપણે ધીરે ધીરે જઈએ.
દોસ્તો, ગાળા ગામના પાદરની માલિપા આજે અડીખમ ઉભેલા પાળિયાઓ જે છે, તો દોસ્તો ઘણીવાર આપણને એવો પ્રશ્ન થાય કે ઘણા બધા પાળિયાઓને એમ કહેવાય કે સિંદૂર ચડાવેલું છે, અને આપણે જોઈએ તો ઘણા બધા પાળિયાઓ જે હોય, આ ઘણી બધી જગ્યાએ આપણને જોવા મળે કે પાળિયાઓ જે છે આપણને અપૂજ લાગે કે ભાઈ આ પાળિયાઓ જે છે એમને સિંદૂર નથી ચડાવેલું, એમની કોઈ પૂજા નથી થયેલી. તો દોસ્તો ઘણીવાર એવું બને કે ઘણા બધા સમાજના પાળિયાઓ એકસાથે હોય, જ્યારે પાળિયાઓ જે છે, બરાબર છે, એ પાળિયાઓ જેમના હોય એમના એ જેમના પૂર્વજ રહ્યા હોય, મતલબ કે અત્યારે હયાત એમના પરિવાર જે હોય એ ઘણી ઘણીવાર એ પરિવાર જે હોય એ સમય જતાં સ્થળાંતર થયું હોય, બીજી ત્રીજી જગ્યાએ રહેવા ગયા હોય, અને ટૂંકમાં ઘણા બધા કારણોસર એમને ખબર નથી હોતી કે એમના સુરાપુરાઓ અહીંયા છે, એમના પાળિયાઓ અહીંયા છે, તો એના હિસાબે પણ ઘણા બધા પાળિયાઓ જે છે એ અપૂજ રહી જતા હોય છે. તો આ તો મને વાત એક યાદ આવી એટલે મેં કીધી. પરંતુ ગાળા ગામના પાદરની માલિપા આ બધા પાળિયાઓ જે છે તમે જોઈ શકો છો, બધી જગ્યાએ પૂજાપાઠ થયેલી છે, સિંદૂર સાફા થયેલા છે. તો આ જગ્યાએ આ ઊંટ સવાર પાળિયાઓ અનેક તમને જોવા મળશે. દોસ્તો, એ ધીંગાણાનો વખત હતો મારા વાલા. મેં તમને અગાઉ કીધું તેમ કે મર્દો જે છે ધીંગાણે સુરવીરો માણસો ચડતા કે ભાઈ કોઈ પણ ધીંગાણાનો વખત હોય ત્યારે સુરવીરો હાથમાં હથિયાર લઈ અને ધીંગાણે ખાબકતા, અરે મરતા અને મારતા. અગાઉ કીધું તેમ કે જે જગ્યાએ તેઓ લડતા લડતા કામ આવતા એ જગ્યાએ પાળિયા થતા, અથવા તો એમના ગામના પાદરની માલિપા એમની એ વીરતાને યાદ રાખવા માટે હર હંમેશા એ પાળિયાઓ એમ કહેવાય કે ખોડવામાં આવતા. ત્યારે ગાળા ગામના પાદરની માલિપા તળાવને કાંઠે આ અનેક પાળિયાઓ આવેલા છે. એ આપણને આજે પણ પોતાના ભવ્ય ભૂતકાળને ભાખતા હોય એવું લાગે. અરે આ અતિ વિશાળ આ બાવળનું વૃક્ષ તમે જોઈ લો, લળી લળી અને આ બધા પાળિયાઓને જાણે છાંયો આપતું હોય ને એવું આપણને લાગે. પરંતુ દોસ્તો આ બધી જગ્યાએ તમે જોઈ શકો છો ઘણા બધા આ ઊંટ સવાર પાળિયાઓ, ત્યાં આપણે દર્શન કરી લઈએ. અને હજુ પણ બીજા પાળિયાઓ છે ત્યાં પણ હું તમને દર્શન કરાવવાના માટે લઈ જઈશ ભાઈ. પરંતુ આ બધા દર્શન એ દુર્લભ છે. બધા પાળિયાઓ જે છે એ ઘણા બધા જર્જરિત થયા, પરંતુ લખાણ હાલની તારીખમાં ઘણા બધા પાળિયાઓને આપણને ઉકલે એવું છે, વંચાય એવું છે, અને ઘણા બધા પાળિયાઓનું લખાણ જે છે એ બહુ જર્જરિત થયાના કારણે આપણે વાંચી શકીએ એ શક્યતા નથી. પરંતુ આ જેમના પણ પૂર્વજ રહ્યા હોય આ પાળિયાઓ, બરાબર છે, એમના વારસદારો વારે તહેવારે અને સમયે સમયે અહીંયા આવતા હોય છે, પૂજાપાઠ કરતા હોય છે, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. પણ રક્ત ટપકતી સો સો જોલી સમરાંગણથી આવે આવે, સમરાંગણથી આવે રે. પણ કેસર વર્ણી સમર સેવિકા, કેસર વર્ણી સમર સેવિકા, કોમળ સેજ બિચાવે ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે. એક ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે. દોસ્તો, આપણે રાંદલ માતાના દેરાએ દર્શન કર્યા. વરખડીના વૃક્ષ નીચે આ જગ્યાએ પણ આપણે પાળિયા જોવા માટે પાળીઓ જોવા માટે જવું છે. આ પાળીઓ જે છે ને એ એક ઢોલીનો પાળીઓ છે, પણ ધીંગાણું જામેલું બધા સુરવીરોને સુરાતન ચડે એટલા માટે થઈ અને આ ઢોલી જે છે એ ઢોલ વગાડે ભાઈ, કે રેડી બાંગ ધીજાંગ રેડી બાંગ ધીજાંગ રેડી બાંગ ધીજાંગ કરતો બુંગીઓ ઢોલ વગાડે. એમાં આ ઢોલીને પણ રૂવાડે રૂવાડે હુરાતન ચડ્યું ભાઈ. એક બાજુ ઢોલ અને દાંડીને મૂકી દીધા અને હાથમાં હથિયાર લઈ અને ઢોલી પણ ધીંગારે ત્રાટકો ભાઈ. આ હા હા કે આજ મને કહ તૂટે કડિયા તણી અંગની ઉનડિયા પછી હંભવી હામે ના, આ તો મોજ ત્રાહળિયું માનડા એમ કરી અને ઢોલી પણ ધીંગાણે ઉતર્યો ભાઈ. અને ધીંગાણું જામેલું કે ગડહડે તોપત્યા ગગન ગોળા જરે ધણાના ડુંગરા યાપ ધરતી, અરે ધોમ જ્વાળા તકી આગ દ્રપાણમાં ધરા પર કાળકા રૂપ ધરતી, આ તો થડકિયા શેષ ને દિગ ફાળે થયા થંભિયા આગ દિનેશ થાકી, અહીં દાગદા ગગડતા એકદમ ગાણના ફટકમાં ફાકડા કરે ફાંકી, એના ભડાકા સુણંતા કેસરી ભાગતા જડાધર તોપતી સિદ્ધ જાગી હડહડે તોપત્યા મેદની હલબલે આન ભલભલા બેગતી આજે ભૂપ ભાગે એવા ધીંગાણાની માલિપા એ ઢોલી જે છે એને કંઈક એમ કહેવાય કે ધીંગાણાની માલિપા કંઈક એને ઢાળી દીધા. ત્યારબાદ એ પણ પોતાની વીરગતિ એમ કહેવાય કે ત્યાં ઢળી પડ્યો અને પોતે વીરગતિ પામ્યો. તો એ ઢોલીને યાદ કરતો આ પાળિયો આજે આ વરખડીના વૃક્ષની નીચે ગાળા ગામના પાદરની માલિપા મોજૂદ છે. દોસ્તો, આ અમારી ઝાલાવાડની જોરાવર ધરતી છે. ગાળા ગામના પાદરની માલિપા આવા અનેક પાળિયાઓ અને અનેક સ્થાનકો છે. તમે જ્યારે પણ આવો ત્યારે વિશેષપણે એ બધી જગ્યાએ દર્શનનો લાભ અચૂકપણે લેજો. દોસ્તો, આ જગ્યાએ આપણે પાળિયાઓ જોયા અને હજુ પણ આપણે પાળિયાઓ જોવા છે, પરંતુ આ તમે જોઈ શકો છો તળાવના કાંઠે આ સમાધિઓ આવેલી છે. હા, કંઈક વર્ષોના વાણા વયા ગયા પણ આ સમાધિઓ જે છે એ આજે હયાત છે, તમે જોઈ શકો છો. ગાળા ગામનું પાદર છે દોસ્તો, ધ્રાંગધ્રા તાલુકો છે. સીધે સીધો જ રસ્તો છે, કોઈ પણને પૂછો એટલે તમને આંગળીના ટેરવે દિશા સૂચવી દે કે ભાઈ આ જગ્યાએ ગાળા ગામ છે. ત્યારે આ જગ્યાએ આવેલા બીજા પાળિયાઓ, હા, ત્યાં હું તમને લઈ જઈ રહ્યો છું દોસ્તો, વિડીયોને અંત સુધી નિહાળજો. આ જગ્યાએ જે સતીમાં છે એ જગ્યાએ સતી માતાની સાથે ઘણી બધી વાતો જોડાયેલી છે. ત્યારે એક વાત પ્રમાણે એવું કહેવાય છે કે જે તે સમયે અહીંયાથી વેલડું પસાર થતું હતું. વેલડામાં એમ કહેવાય કે નવ દંપતી હતા, એમાં વર અને કન્યા બંને હતા. એમાં જે વર જે છે, બરાબર છે, એ કોઈ કારણોસર અહીંયા જાન રોકાયેલી ત્યારે એને સર્પદંશ થાય છે. સર્પદંશ થતાં એ જગ્યાએ વર એટલે કે પતિનું મૃત્યુ થાય છે. ત્યારબાદ નવપરિણીત આ જે સ્ત્રી હતા, એવો એમ કહેવાય કે હજુ લગ્ન કરીને આવતા જ હતા ત્યારે પતિને સર્પદંશથી મૃત્યુ થયું. ત્યારબાદ એ જે પત્ની હતા એમના, બરાબર છે, જે કન્યા હતી એ પણ પોતાના પતિની જે જગ્યાએ એમ કહેવાય કે સર્પદંશ થયો એ ત્યાં સતી થાય છે. તો આ એક જગ્યા છે દોસ્તો, તમે જોઈ શકો છો. એમ કહેવાય કે આ જગ્યાએ આ દ્રશ્ય, આ પાળીઓ જે છે એ પતિનો છે અને સતી માતા જે તમે જોઈ રહ્યા છો એ પત્ની છે. આજે પણ દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવાને માટે આવે છે, પોતાનો શ્રદ્ધા ભાવ લઈને આવે છે, સતી માતાને શણગાર ચડાવે છે અને ખાસ કરી અને આ જગ્યાએ બહેનો માનતા માનતા હોય છે અને આ બધો શણગાર ચડાવતા હોય છે. તમે જોઈ શકો છો, વારે તહેવારે લોકો અહીંયા વિશેષપણે આવતા હોય છે, આ બધું ચડાવતા હોય છે, માન્યતા માનતા હોય છે દોસ્તો. તો મારા વાલા, ગાળા ગામના પાદરની માલિપા આવો કંઈક ઇતિહાસ ધરબાઈને પીડ્યો છે. જ્યારે પણ આવવા જવાનું થાય ત્યારે આ બધી જગ્યાએ ખાસ સમય કાઢજો અને આ બધી જગ્યાએ દર્શનનો લાભ લેજો. તો દોસ્તો, ફરીને મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.